નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ધોરણ અગિયાર ગણિતમાં ચેપ્ટર નંબર એક ગણ જે છે એના ઉદાહરણની ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા ઉદાહરણમાં આપણને આપેલું છે કે સમીકરણ x square plus x minus બેના ઉકેલ ગણને યાદીની રીતે લખો. તો આગળના લેક્ચરની અંદર આપણે બે રીત જોઈ હતી, યાદી અને ગુણધર્મની રીત. તો અહીંયા આ ક્વેશ્ચનને જે છે યાદીની રીતે લખવાનો છે, એટલે કે છગડીયા કૌંસની અંદર અલ્પવિરામ વડે ઘટકોને અલગ અલગ રીતે દર્શાવવાના છે. તો સૌથી પહેલાં આપણે જે છે આના ઉકેલ શોધી લઈએ. તો x square plus x minus બે બરાબર જીરો. તો બેના એવા ભાગ પાડો કે જેની બાદબાકી જે છે એક આવે, તો એના જે છે ભાગ પડશે ટુ એક્સ અને માઇનસ એક્સ માઇનસ ટુ બરાબર જીરો. તો અહીંયાથી જે છે એક્સ કોમન નીકળશે, તો અહીંયા થશે એક્સ પ્લસ બે, અને એ જ એક્સ પ્લસ બે આપણે અહીંયા લખી દઈએ. તો અહીંયા નિશાની બદલી ગઈ છે, એટલે કે માઇનસ એક કોમન કાઢેલા હશે. હવે બંનેમાંથી આ કૌંસને લખી દઈએ એક્સ પ્લસ બે, તો અહીંયા વધશે બીજા કૌંસમાં એક્સ માઇનસ એક બરાબર જીરો. તો એક્સ પ્લસ બે બરાબર જીરો અથવા તો જે છે એક્સ માઇનસ એક બરાબર જીરો, એટલે અહીંયા આવશે માઇનસ બે અને અહીંયા ઉકેલ આવશે એક. તો આ સમીકરણના જે છે બે ઉકેલ મળી ગયા છે. એને આપણે યાદીની રીતે લખવા છે, તો એ ગણને નામ આપી દઈએ એ. તો માઇનસ બે અને એક થશે ઉકેલ એના. તો આ જે છે એ યાદીની રીતે આપણે દર્શાવી દીધા છે આના ઉકેલને. ત્યાર પછી ઉદાહરણ બીજું આપેલું છે કે ગણ એક્સ કે જ્યાં એક્સ એ ધન પૂર્ણાંક સંખ્યા છે. હવે આપણને જે છે ગણનો એક સભ્ય આપેલો છે એક્સ, અને એક્સ જે છે એ એવો ઘટક છે કે એવો સભ્ય છે કે જે ધન પૂર્ણાંક સંખ્યા જ છે, અને એક્સનો વર્ગ જે છે એ ચાલીસ કરતાં નાનો છે, એક્સ સ્ક્વેર લેસ ધેન ચાલીસ, એટલે કે એક્સનો વર્ગ જે છે એ ચાલીસ કરતાં નાનો છે. તો આને આપણે યાદીની રીતે દર્શાવવાના છે. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે ધન પૂર્ણાંક સંખ્યાઓ કેટલી છે. તો કે ધન પૂર્ણાંક સંખ્યા એટલે કે એક, બે, ત્રણ, ચાર એન્ડ સો ઓન, આવી રીતે જે બધી જે છે એ ધન પણ હોવી જોઈએ અને પૂર્ણાંક સંખ્યા પણ હોવી જોઈએ. બીજી કન્ડિશન જે આપણને આપેલી છે શરત અહીંયા કે એનો વર્ગ જે છે એ ચાલીસ કરતાં નાનો હોવો જોઈએ. તો આપણે યાદીની રીતે લખતા જઈએ કે આપણે કહી દઈએ કે એ ગણ છે એ. તો સૌથી પહેલાં જો એક્સને આપણે એક ધારીએ તો એકનો વર્ગ જે છે એ ચાલીસ કરતાં નાનો હોય અને એક પૂર્ણાંક સંખ્યા પણ છે તો એ આવશે. ત્યાર પછી બે લઈએ આપણે તો બેનો વર્ગ જે છે એ થશે ચાર, તો એ પણ ચાલીસ કરતાં નાના છે અને ધન પૂર્ણાંક સંખ્યા છે. ત્યાર પછી ત્રણ લઈએ તો ત્રણનો વર્ગ થશે નવ, એ પણ ચાલીસ કરતાં નાના છે. ચારનો વર્ગ થશે સોળ, પાંચનો વર્ગ થશે પચીસ, છનો વર્ગ થશે છત્રીસ. હવે સાત જે છે એ ધન પૂર્ણાંક સંખ્યા એવી છે કે જેનો વર્ગ ચાલીસ કરતાં વધી જાય છે ઓગણપચાસ, તો હવેથી ત્યાંથી આવશે નહીં. તો છ સુધીની સંખ્યા જે છે આમાં આવશે કે જે ધન પૂર્ણાંક સંખ્યા છે અને એનો વર્ગ ચાલીસથી નાનો છે. તો આ બંને શરતને આધીન જે આપણો ઘટક હોય એ બધા ઘટકો આ છે. તો આપણે ઉદાહરણ બેને પણ યાદીની રીતે દર્શાવી દીધું છે. ત્યાર પછી ઉદાહરણ ત્રણની જો આપણે વાત કરવામાં આવે, હવે ઉદાહરણ ત્રણની અંદર આપણને આપેલું છે કે ગણ એ બરાબર એક ચાર નવ સોળ પચીસ એન્ડ સો ઓન ને ગુણધર્મની રીતે લખો. તો આમાં જે છે આપણને યાદીની રીતે આપેલું છે, હવે એને આપણે ગુણધર્મની રીતે લખવાનું છે. તો સૌથી પહેલાં જે છે આપણે લખી દઈએ કે ગણ એ બરાબર ઘટક એક્સ, એટલે કે આ બધા ઘટકની વાત કરીએ છીએ એક્સ, જ્યાં એક્સ શું છે તો કે આ બધા ઘટકો શું છે, તો પહેલું જે છે એ એકનો વર્ગ છે, બીજી સંખ્યા ચાર છે એ બેનો વર્ગ છે, પછી ત્રણનો વર્ગ છે, ચારનો વર્ગ છે, પાંચનો વર્ગ છે. એનો મતલબ પ્રાકૃતિક સંખ્યાઓનો વર્ગ આપેલો છે. તો જ્યાં એક્સ એ પ્રાકૃતિક સંખ્યાનો વર્ગ છે, તો આ રીતે જે છે આપણે દર્શાવી શકાય. તો મને આશા છે કે તમને ત્રણેય દાખલા જે છે એ સમજાઈ ગયા હશે. તો ફરી પાછા મળીશું એક નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે. તો thank you, thank you very much.